એકવીસમી સદીમાં પણ ભૂત ભુવાના ચક્કરમાં ફસાતા લોકો જોવા મળી રહ્યા છે. લાલચમાં ફસાઈને પોતાનું સર્વસ્વ ગુમાવી બેસતા અનેક દાખલા જોવા મળી રહ્યા છે. ત્યારે તાંત્રિક વિધિના રવાડે ચડેલી સુરતના સરથાણાની પરિણીતાએ રૂપિયાની સાથે આબરૂ પણ ગુમાવી છે. ઠગ ભુવાએ પોતાની પત્ની સાથે મળીને પરિણીતાના રૂપિયા ચૌદ લાખ લૂંટી લીધા છે. એટલું જ નહીં, છેલ્લા બે વર્ષ દરમિયાન અવારનવાર પરિણીતા સાથે દુષ્કર્મ પણ આચર્યું છે. ભુવાએ રૂપિયા અને આબરૂ બંને લૂંટી હોવાનું ભાન થતાં આખરે પરિણીતાએ ભુવા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સરથાણામાં રહેતી પરિણીતાના પરિવારની આર્થિક સ્થિતિ દારૂણ હતી, તેથી તે પ્રમુખ પાર્ક સોસાયટીમાં મકાન નંબર બસો ત્યાસીમાં રહેતા અને તાંત્રિક વિદ્યા જાણતા કનુ ઉર્ફ કલ્પેશ કોરાટ પાસે ઉપાય માટે ગઈ હતી. અહીં કલ્પેશ બાબુ તરીકે તાંત્રિક વિધિ કરતો હતો, જ્યારે તેની પત્ની હેતલબા મંદિરમાં માતાજી તરીકે બિરાજમાન હતા. પરિણીતાએ પરિવારની સ્થિતિ વિશે જણાવતા ઠગ ભુવાએ દર મંગળવારે દર્શન કરવા આવવા કહ્યું હતું અને તેની પરિણીતાના દર મંગળવારે દર્શન માટે જતી હતી. એકવાર ઠગ ભુવાએ પરિણીતાને કહ્યું કે તમારા વતનમાં આવેલા જૂના મકાનમાં માયા છે, જે કાઢવા વિધિ કરવી પડશે, લાંબા ટૂંકા પૈસાની જરૂર પડશે, તેમ કહીને મંદિરના માતાજી હેતલબા તથા ભુવાએ પરિણીતાને ફસાવી હતી. પરિણીતાની સ્થિતિ નબળી હોવા છતાં પરિણીતા રૂપિયા આપવા તૈયાર થઈ હતી. બે વર્ષમાં ભુવા અને તેની પત્નીએ ટુકડે ટુકડે રૂપિયા ચૌદ લાખ જેટલી રકમ પડાવી હતી. ઠગ ભુવાએ તાંત્રિક વિધિ કર્યા બાદ પરિણીતાને એક તાંબાના કળશ ઉપર કપડું બાંધી આપ્યું હતું. આ કળશ ઘરમાં રાખવા સૂચના આપી હતી. થોડા સમય બાદ તેમાંથી હીરા મોતી નીકળશે એવું કહ્યું હતું. ખરેખર તો ઠગ ભુવાએ કળશની અંદર પથ્થર ભરીને પરિણીતાને આપી દીધા હતા. બાદમાં પરિણીતાએ ઘરે કપડું ખોલતા તેની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થઈ હતી.
સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદણબાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ, જે અનુસંધાને આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોર્યાસી, ચારસો વીસ, પાંચસો છ બે, એકસો ચૌદ મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદણબાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય, તેઓ અવારનવાર સરથાણા પોસ્ટે હદની એક સોસાયટીમાં મોગલધામનું મંદિર આવેલ છે, એ મંદિરમાં દર્શન કરવા જતા હોય. તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો, તમારી પરિસ્થિતિ સુધરી જશે. જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય. ફરિયાદણબાઈ પોતે ભુવાજીને અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે, એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદણબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદીબાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદણબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ, રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી, સિલ્વર ચોક, સરથાણા, તેઓ નાઓને ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના કલાક બાવીસ જીરો વાગે અટક કરેલ છે અને હાલ આરોપીની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.